यहाँ पे दो रास्ता पर, एक इधर जाता है, एक इधर जाता है। मेरे को जाना है लेफ्ट, लेफ्ट जाता हूँ मैं।
મોટી મોટી થઈ, ખાતર નાખું એટલે હાડી સેલરે થાય. જલ્દી નાખવું પડશે ખાતર. કે મસ્ત મસ્ત સેલરો થઈ જો.
શાંતાઈ, ઓ શાંતાઈ, પાણી ચાની આલવાનું હે?
બોલો ચા નહીં પોણી ભાઈ આલવું છે, ચાર પાંચ બાકી પછી આલુ.
આ શેરડી તો સારી કરી હે.
હા, શેરડી હારી ભાઈ, મજૂરી નહીં કરતા.
મારું નાખો.
આ ખાતર નાખવું ભાઈ.
ખાતર નાખો.
જો નવું ખાતર લાવે પિક્ચર સેલરો માટે. જો જો રૂપિયા 1500 રૂપિયાનું.
તો ઓહો હો, ભાઈ અમારે પેલા કાળા મળી નાખવા તો જ લાગે કહેજો.
આ તો મંગાઈ બહારના દેશમાંથી.
એવું હું કોન્ટેક્ટ કરી આલજો પાછા.
હા, પણ કરી આલું ભાઈ.
અને કેટલું બાકી હે?
આ છે હૈનીઓ બાકી, પછી તમને કહું હો.
હા, તો હું જઉં એ બાજુ ઓટો મારું ખેતરમાં.
એ તો હું તમને ફોન કરે.
હા, હું જઉં.
હા, હું ખાતર બાતર નાખી દઉં. હા, ખાતર પટી ગયું. તઈ પછો બાકી છે. આમાં ઓટો મારો આ બાજુ.
यहाँ पे तीन रास्ता पड़ता है, मेरे को जाना है ये रास्ता ऊपर। ये तो रास्ता हो गए, मेरा बाइक पड़ेगा पंचर। मैं बाइक इसको खड़ा खड़ा देखता हूँ, रखता हूँ मैं। હવે જાઉં હું ફટોફટ।
નાઈને હું રે થાજો ડોશી, નાઈને હું રે થાજો, નાયેનું મજરા નાયું ઓ ડોશી તારી મન માયા નાઈ. એ તારો ઘટુ કુવારો ફરે ડોશી, તારો ઘટુ કુવારો ફરે. કોઈ જોતું નહીં ગયા પાછી રે આવી જાય ડોશી તારી મને તો માયા લાગી. જા તારી ખરા જામે ડોશી સાથ છોડી દીધો છે. અને મારે બેટા પેલા શાંતિલા ને ચેંગઈ કોની આલા નોમ જ નહીં લે જાય. આ તો ઘરમાં નાઈ લીધું અને ફોટને અહીં બેસી જાય છીએ. આવું જોઉં છું ત્યાંની શાંતિલાલ ત્યાંની આવી છે મારે બે હું ફોટને ચેક કરવા. આ તારો ઘટું કુવારો ફરે ડોહી, તારો ઘટું કુવારો ફરે. પાછી કોઈ જોતું નહીં એના ક્યાં હું કે ડોહનો ગાય છે મારે બધું.
એ यहाँ पे છોટી કેનાલ હે. અલ્યા એનો ડોહો ચિયો ગાય હ ફોટિયા ઉપર બેહીન.
આબુ ગલીને
બાઈક કાઢવા દે હવે.
એ અયો ચાલી દોશી તારી મન માયા.
હલો હલો, ચીક ચીક, હલો. ઓ કાકા, ઓ કાકા,
અરે ગાડી.
હું કોણ છું તમને ખબર હે?
મને એવું ખબર યાર.
મીડિયા વાળો, મીડિયા વાળો.
હા, મીડિયા?
ઓવા, હું તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો, તમે ઓય આવો.
આનું મીડિયા આવે અહીંયા? ઇન્ટરવ્યુ એટલે આનું ઇન્ટરવ્યુ આનું
ઓવા, मैं आपका इंटरव्यू लेता हूँ. ए 2 मिनट रुक जाओ, मैं मेरा कैमरा चालू करता हूँ.
આના કેમેરા
ये मेरा क्या है, कैमरा है. ए काका इधर आओ.
અહીંયા માં ફોટો ને બહાર તમે તાય
ફોટો નહીં, આ તો તમે એવું થાઓ, તમે ફેમસ થઈ જજો હો.
ફેમસ હે હે ફેમસ હાઈ જાય ફેમસ તમા.
હા, ઓ ઓ કાકા, તમે ફેમસ થવાનું, તમે ઓય આવો.
અને અને ખબર નહીં અને આવું આવ્યું આવ્યું.
હા, આ માઇક છે, માઇક
હા, આવ્યું.
તમે તોડી ના નાખતા માઇક.
અરે ના તો રે
લો, એ લાય માઇક, એ મોઢામાં નહીં ગાલવાનું માઇક.
આયો ટાઈમ
હું હવે ચાલુ કરું.
કયો?
કાકા, તમે સવારે શું કરો?
હા, હવારે હવારે ઢોકળા જોઉં.
હા, ચમ તમાર ડોશી નહીં?
જતી રહી હઈ.
ચમ જતી રહી હે?
હું એ તો બોલે ને તો અહીંયા નાખી જઈ.
હા, બસ હવે ટેન્શન ના લો, તો ડોશી આવી જવા પાછી.
હા
કાકા, હું તમને એક બીજો શબ્દ પૂછું.
હા બોલો.
તમે ખેતી કરો છો?
હું હે
તમે ખેતીમાં શું શું વાવ્યું હે?
ખેતીમાં તો જો કે ગોળ વાયો છે, ચા વાયો છે, ખોડ વાયો છે, બધું વાયું.
અને તમે બપોરે ખો છો કે નહીં ખાતા?
ના ખાતા નહીં, અમારા નિયમ ઊંઝા હોય, બપોરે ઊંઘવાનું અને રાતે ખાવાનું.
તો બપોરે ઊંઘવાનું
ના એવું નહીં,
તો?
બપોરે કોમું જવાનું, રાતે કોમું જવાનું અને હવારે નાસ્તો કરવાનો.
હા, આ કાકા તો ચમ આવું કહી ગયા?
ઉભા ન કર્યા એવું નહીં, ભૂલી જજો.
હા, તો તમે હું જતો રહ્યો, તમે કંટાળો લેવડાવો.
બપોરે ઊંઘવાનું બરાબર, પાછું બપોરે ખાવાનું, પાછું બપોરે નાસ્તો કરવાનો.
હા હા હા, તમે આખો દાડો ખા ખા જ કરો તો?
ના ના, આખો દા કામ કરું
તમે કહો હું ખાઉં છું.
તે ખાવું તો મારે સહી હાથમાં નહીં.
હારું હેડો, એ વાત પતી ગઈ.
હા બોલો.
તમે તમારી ઉંમર કેટલી?
10 વાર. અરે 10 વાગે 0.75 વર્ષ એમ કહું છું.
તમારી ઉંમર?
ઉંમર?
હા,
ઉંમર એટલે હું ઉંમર એટલે હું
હું કેવી જગ્યાએ આવ્યો હું રિપોર્ટિંગ કરવા, હું ગોડો થઈ જાય ઓયથી.
અહીંયા તમે તો ખેતરમાં આવ્યો છો.
કાકા, હું તમારું ઇન્ટરવ્યુ લેવા, તમે શાંતિથી મને ઇન્ટરવ્યુ લેવા દો.
શાંતિ તો જો આપણો પાણી નહીં આવતો બે દાડાથી હું શાંતિ વાત કરો.
હું પડું ને મોય, પડું મોય.
હા બોલો કાના ઓછી આવે.
લો સારું હેડો.
બોલો
હું કહું છું બીજું તમે વાયકણ શું કરવા બેઠા હતા અત્યારે?
બોલો. વાયકન વાયકન આ દરવાજો નહીં મોટો બધો પાણીનો એ બંધ કરવા બેસો છું.
હા, ઓવા, હા, ચમ બંધ કરવા બેઠા હતા?
આમાં ગામને શાંતિને ચેન નહીં બેસે ને પાણી નહીં આવી.
હા હા.
આખો દાડો આ ઘોર વાળો છે, ચારો આવ્યો છે ને ખોદ વાગ્યો તો હું કામ મંદી છે કહું ગોળમાં ચામાં થોડું પાણી નાખું જાઉં.
અને બીજું કાકા, હું કહું, તમારી ઉંમર દેખાય છે 55ની ઉંમર દેખાય, 55ની ઉંમર હે તમારી.
બોલો. હા હાઈ 145
હા, 145 ના હોય મૂર્ખા, 50 હોય.
ટાઈમ.
તારી ઉંમર 50 છે.
હા ઉમર ઓવર 10 વર્ષ કીધી હતી.
ઓવા, ओ इस बंदे को कैसे संभालूं मैं?
जो देख देख जेट मेरा बंद होने वाला है। और आप कहाँ से आए हो?
हाँ, मेहसाना, मेहसाना।
कहाँ से आए हो? मेहसाना से?
हाँ, मैं मेहसाना ना हूँ मैं।
क्यों आए हो?
हाँ, आपका इंटरव्यू लेने।
क्यों आए हो यार? इंटरव्यू?
हाँ, रिपोर्टिंग।
इंटरव्यू એટલે રિપોર્ટ.
आप आएंगे सोशल मीडिया ऊपर।
હે હે હે
अरे काका, તમે वही आओ, તમે इधर
માં હગાવાલી જતા મારી યાર
आपकी इज्जत नहीं जाएगी, आपकी इज्जत बढ़ेगी।
ટાઈમ બજે ગઈ.
बजेगी नहीं, बढ़ेगी।
અરે બળી જાય તો પછી ઓળો છે કોણ ટાઈમ
અલે આ મૂર્ખા ના બળા, અલે બળા નહીં, તું ફેમસ થઈ જાય.
ટાઈમ ફેમસ ચોકાઈ કુટ મારા કુટ હું જ કાકા એવું
ઓવા ડોહા, તું તો વાતો ઈ કરે, હું ખોટો હોય આયો એમ.
ચમ ખોટા આવ્યો છો?
ઓવા
હું લેવા આવ્યા હતા તે તારો ઘેર અમે તો આમાં કોમ કરતા, તમે અહીં બે આમાં હું મીડિયા વાળો છું, ઇન્ટરવ્યુ લેવા આવ્યો છું.
કાકા, હું મીડિયા વાળો છું, મને શાંતિથી ઇન્ટરવ્યુ લેવા દો, તમે મને કાયો ના કરો.
અરે શાંતિ તો હેતમ પાણી ચાલુ છે એના નહીં. આ તો મને તો શાંતિ શાંતિ હોય નોમ જો એના મારા કોઈ નો બંધા તો ભાજલા પડે છે બા.
હા, તો હું તો મારે ઇન્ટરવ્યુ જ નહીં લેવું તમારું. જો
જો દાદા મને સાહેબ જો આમાં જો કા મારું ઇન્ટરવ્યુ લેવા આવી ગયા તારે ખબર નહીં કે ગોમની ઉભેટ છે. આ ઉભેટામાં તો કદી ના આવવાના મૂર્ખા. આપણે ડોહો નવરો બેઠેલો આખો ટાઈમ પાસે કરતો બધો ગાડી. આપણે ચાલુ રાખો જે ગીત ચાલુ હતું. હા ભાઈ રો કરીને નવ રામ કે ડોશી અહીંયા હે ભાઈ બેહા દે અને શાંતિની ને ત્યાં નહીં આવીને ત્યાં સુધી કરું આરામ કરી નાખું. હાય મજા આવશો.
તો અંતે ત્રણ દાડાથી પોણી વાળી તો પોણી હાલતા નહીં, કોઈ નહીં. કે આજ હાલું કે કાલ આવું, હું તો આજ આવ્યો તો કે જેમ કે બે પહોંચ્યો હી. ઢાળ્યો કરી દીધો હ, પાળ્યો કરી નાખો.
હાય, મારું બેટો પેલો ડોહો તો એવું મગજ ખાઈ ગયો, મારે તો મોથું પાકી ગયું, મને તો જવા દેવા આગળ.
આજે હવે વધાઈ જાય છે ને ઠૂંઠીઓ વળી પાઈ રહેતું નહીં, તે પોણી માધાએ વળે તે પેદાણ પીરે સબ પગ ભાઈ ગયેલો કે મજૂરે લાવતા નહીં, એકલા એકલા મચે જાય. શું કરવાનું મારે તો?
ઓ કાકા, ઓ કાકા, અહીંયા આવો તમે.
આ કોણ પછી આયા તમે?
હું તમારું રિપોર્ટિંગ કરવા આવ્યો.
હનું રિપોર્ટિંગ
આ તમે આ બધું શું શું કરો છો તમે?
નહીં દેખાતું તમને?
ના, મને તો કોઈ નહીં દેખાતું.
આવું હ
ઊભા રહો એક મિનિટ, હું મારો કેમેરો ચાલુ કરું.
ભાઈ, અમારે તો કોઈ સોશિયલ મીડિયા નહીં આપવાની જરૂર,
ભાઈ, તમે થોડું તમારું ઇન્ટરવ્યુ આવો, તમે ફેમસ થઈ જાઓ.
અમે ફેમસ જ છીએ. જો
નહીં, તમે ફેમસ.
શું કહેવા તારા કયો
તમે આ શું આવ્યું છે આ?
દેખાતું નહીં તમારે?
ના, મરી મસાલા
મરી મસાલા આયા છે. ઓહો, શું થયું કાકા?
ગોમાં આખું મૂર્ખા જેવું. મસાલા કેવા મસાલા?
તજ, લવિંગ, કાળું મરી, પછી પેલું શું કહેવાય લાકડો, તજનો લાકડો,
હા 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 હા, તજનો લાકડો. હા, પછી બીજું?
પછી પેલું એ કે પત્તો આવે ને, એ પત્તો બધો અલગ અલગ પાડ્યો કરે, બધું મિક્સ કરી દીધું.
હા, બહુ સરસ કહેવાય કાકા.
તાણ
તમે પછી આમાંથી શું શું ઘેર લઈ જાઓ?
આ થાય રી વળી.
હા,
તાણ
તમારી ખેતી કોઈ બરોબર લાગતી નહીં મને.
ચમ
એમ
આવી તો ખેતી કરી છે, પછી કેવી ખેતી કરવાની?
તમારી ખેતી બરોબર દેખાતી નહીં કાકા.
ના દેખાતી હેડવા માંડો પછી.
ના, એવું ના ચાલે કાકા. હું તમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યો, પાકું ઇન્ટરવ્યૂ લઈને જાય. તમારું નામ હું?
મારું નામ કે નહીં,
હા, ચેન્નઈ. અને તમારી ઉંમર
ઉંમર તો હશી 110 વર.
કેટલી?
110 વર.
110 ના હોય મૂર્ખા.
તો કેટલી હોય?
તાર 100, હા હેલો, 110. તમારી હાઈટ?
હાઈટ હાઈટ 65.
હા, હું આ કાલથી રિપોર્ટિંગ બિપોર્ટિંગ બધું છોડી દઉં, મારે રિપોર્ટિંગ જ નહીં કરવું હવે.
આ એક પાળી, બે, ત્રણ, બધો વાયુ તમે.
બધો આખું હેતર જોઈ લ્યો છે કે.
તમે ચિયા ગોમના ઓમ?
અમે ખારા પાટના.
હા, ચિયો ખારા પાઠ ગોમ છે એવું?
ખારા પાઠ. ઓહો તાણ
મેં તો આનું પહેલી વખત નોમ વાપર્યું આવું ખારા પાઠ.
તે તારી પહેલી વખત, આજ પહેલી વખત હોભળો કે તાણ સ્વાથી મેહોણા છે એમ
હું ચોથી આવ્યો? મેહોણાથી. હા, મેહોણાથી આવ્યો સ્પેશિયલ તમારું ઇન્ટરવ્યૂ લેવા.
એવું હતું એમ?
ઓવે, હું હવે તમને આ ઉતરે છે વિડીયો, હું હવે મૂકે ચેનલ ઉપર મારી.
હા એવું તો આ ચેનલ છે પાછી
ઓવે, એટલે તમે થઈ જાઓ ફેમસ.
રાતે રાત
રાતો રાત નહીં, થોડો સમય લાગે.
તાણ એવું
ઓવે, પછી તમે થઈ જાઓ ફેમસ.
ફેમસ થઈ એટલે એવું થાય.
ફેમસ થઈ જાઓ, તમારા ઘેર પબ્લિક આવે, તમને સારું સારું કે.
પણ અમારા ઘેર લાવવી જ નહીં પબ્લિક. પબ્લિકને ઘેર લાવીને પછી કોણ ખવડાવે?
હવે તમે ફેમસ છો તો તમારી ઇજ્જત વધે. તમારી ઇજ્જત છે ગામમાં?
ઇજ્જત તો 10 કોથળા ઘેર પડી છે.
તમારું સ્ટેટસ.
સ્ટેટસ સ્ટેટસ તો હારીને જોઈ લે બધું.
હા, અને કાકા તમે ચેટલી ચોપડી ભણ્યા છો?
ચોપડી અડધી ચોપડી.
હા, અડધી ચોપડી નહીં?
ઓહો
તમે સ્કૂલમાં કેટલા વાગે જતા હતા સવારે?
જે આજ નહીં.
એટલે રિપોર્ટર આટલો ભણેલો છે અને રિપોર્ટરને ગોડો કરી રહ્યા. હવે કાકા હું અહીંથી જઉં
ના ના ઇન્ટરવ્યુ લે કઈ યાર.
ના, હું હવે જઉં કે હવે આટલો વિડીયો થઈ ગયો, હવે આટલો વિડીયો હું હવે જઈને યુટ્યુબ ઉપર હું મૂકે.
હું કંઈક કોમ કરો.
હા,
અમારે એક છે ને પેલો ભાજેલો
કોણ ભાગેલો?
માણસ છે અમારે, એને એન્ડોમ પાણી ચાલુ હોય
ચો ભાગેલો? ચોકણ આ બાજુ?
આ બાજુ. ઓહો એ શાંતિ તમને જવાબ આવશે બધા.
હા, તે હું જઉં. એ હા, તમારો આ વિડીયો કાલે આવી જશે, તમે જોઈ લેજો. શું કીધું? તમે કાલથી ફેમસ.
હા હારું હેડો.
હા
લેવાય મેં હોવાનાથી જો કે તો ઠૂંઠિયા પાસે મોકલ્યો, ઠૂંઠિયું છે 32 લખનું અને કી ઇન્ટરવ્યુ લો. ઠૂંઠિયા પાસે જાય ને ફોન ને માઇક ને ઠેલો બધું મેલીને જાય. મને કોમ કરવા રહ્યા હતા ને ઇન્ટરવ્યુ લેવા આવી જાય. મને કોમ કરવા રહ્યા છે એ તો હવે જ્યાં કંટાળી જવાના ઠૂંઠિયા પાસે જાય પણ ઇન્ટરવ્યુ લેવા. હા
ફટાફટ બહુ વધવા ચેને આવતા નથી હાલ જ કઈ જાય પા. હા
કાકા, ઓ કાકા,
એટલે આ ચો આવ્યો વળી?
કાકા હું તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો, રિપોર્ટિંગ કરવા. રિપોર્ટિંગ.
મને બારા બાજુ
આ જો આ જોજો, હું પડ્યો, હું તો પડ્યો ખાડામાં.
મારે કોઈ દવા બવા લેવી નહીં, પેલી કોઈ દવા નાખી હતી, મારી બધી સેલરી બગડી હતી યાર.
મૂર્ખા, દવા માટે નહીં આવ્યો હું, તારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો. ઇન્ટરવ્યુ.
ઇન્ટરવ્યુ?
ઇન્ટરવ્યુ નહીં, ઇન્ટરવ્યુ.
ઇન્ટરવ્યુ ઇન કયો કદાન હું કોઈ દવા લઈને આવ્યો વળી.
તમે કાકા હોય શું આવ્યું હે?
અમે તો 2 વીઘામાં શેરડી વાળી છે.
શેલડી?
ઓવા.
આપા પેલો શેલડીનો રસ પીએ એ શેલડી?
હા, શેરડી રસ પીએ.
હા.
એની શેરડી વાળી છે.
બોલો કાકા, તમારું નામ?
મારું નામ શાંતિલાલ.
શાંતિલાલ. અને તમારી ઉંમર?
110 વર્ષ.
પેલું મૂર્ખો 110 નો આવ્યો, 110. હવે કાકા, તમે કેટલી ચોપડી ભણ્યા હો?
હું
હા,
જીરો ચોપડી જીરો જ નહીં શાળામાં.
આ જીરો ચોપડી વાળા કાકા, તમે પેલા આગળ એક કાકા મળ્યા, એ કાકા અમને શું કે ખબર હે? કે મેં જીરા ને તજ ને લવિંગ ને એ બધું વાવ્યું હે.
હા, એ તો મારા ભાઈબંધ છે એ તો.
ભાઈબંધ છો તમારા?
ઓ, મારા જીગરી ભાઈબંધ છે ખાસ મારા.
અને એ તો એમ કહેતો હતો કે તમારો પગ ઠૂંઠો છે.
હા, તો ઠૂંઠો છે તો અમે પગ મારું.
તો તમે આપણા મેહોણામાં આવતા હોય તો હું એનો પગ સીધો કરી આલું.
પણ મારી સેલેરી બગડે છે.
હા.
સેલેરીમાં પાણી વાળી તો પછી મેહો ના આવે.
હા, પછી બીજું કાકા, હું કહું કાકા, તમે ઓભળો છો કાકા?
થોડું થોડું સંભળાય છે, ઉતાવળું બોલજો જે બોલાય.
ઉતાવળું ભાઈ, હું બોલે તો પછી મારો અવાજ બેસી જશે.
અરે ના બે.
શાંતિલાલ,
હા બોલો.
તમે તમારા પહેરવેશથી તમે દેશી ગવારિયા લાગતા હો.
મજૂરિયા લોક છે, દેશી ગવાર લાગે તને થોડો કોઈ મોટા અભિનેતા જેવા લાગે.
કાકા, તમે તો હાથ કોનમાં હોનાની બુટ્ટી પહેરી, હાથમાં હોનાનું કડું પહેર્યું હો.
આ તો ડુપ્લિકેટ છે.
ડુપ્લિકેટ છે નહીં?
ઓવા કોકના મને કાંઈ થોડા શાંતિ શેરી વેચીને કમાના.
કમોણા નહીં?
હા.
સારું તો બસ કાકા, હવે આ તમારો વિડીયો ઉતાર્યો તે આ તમારો વિડીયો યુટ્યુબ પર તમે ફેમસ થઈ જાઓ હો.
હા, એવું કોઈ બીજી રીતે ફેમસ ના કરતા.
ઓવા. ના, તમે ફેમસ થઈ જાઓ તમે. હવે આ જો, હે આ કેમેરો ચાલુ, આ જો.
અને તમે ક્યાં ગોમથી આયા?
મેહોણા, મેહોણા.
શાંતિલાલ, એ શાંતિલાલ, પીધું ના પીધું તમાર?
મેહોણા. બોલો છે નહીં? હા ભાઈ, બે પાંચસો માગીને ભાઈ આયા છે, ઇન્ટરવ્યુ
એ ભાઈ, હા ખો
આ ભાઈ તો મારા ફાયણે આયા હતા.
લેવા આયા છે.
શાંતિલાલ, આ ચાલુ હોય કેમેરો, તમારે વાત નહીં કરવાની ભાઈ.
હા, નહીં કરું, ભૂલ થઈ જાય.
એ ઠૂંઠા, આ તો કમાવા આયા હી, ઈવન ચેનલમાં વિડીયો નાખવાના હી, મારા ફાયણે આવીને જાય ને તું પોણી
ઓ
શાંતિલાલ,
વાર.
જેને 2 મિનિટ શાંતિ રાખો, આ ઇન્ટરવ્યુ કાકો લેવા આવ્યા છે.
પણ મારા તો કાળો મરી હુકાય છે, તું પોણી વાર, તું પોણી આલી
પણ મારા શરીરની નહીં બળતી તો હું કાંઈ થતા.
ઓ કાકા,
તો કોઈ ખોટી મગજમારી કરી કાન.
હા બોલો બોલો ભાઈ,
ઓ કાકા, તમારી સેલરી પછી ઊભી કરજો. પહેલા મારું ઇન્ટરવ્યુ તમે પૂરું કરો.
બસ
મારા મોડું થાય છે, મારે મહેસાણા જવાનું હે.
પણ પૂછો તો ખરા.
હું પૂછો તમે તો
શાંતિલાલ, ઈક નહીં મગજમારી કરે, પોણી વાળા તમે
2 મિનિટ છે નહીં પૂછો.
ભાઈ તમે હા કહો કે મને ઇન્ટરવ્યુ લેવા દો કે.
તો ઇન્ટરવ્યુ કઈ દેતવાય નહીં.
શાંતિલાલ, તમે સેલરી, તમારી સેલરી કેટલાની થાય?
બોલો. સેલરી તો થાય 5 રૂપિયાની.
5 રૂપિયાની ના થાય.
તાર કેટલા થાય?
હા, 50,000ની સેલરી થાય.
અરે ના થાય, મને ગમે રોજ ધંધો કરીએ, 5 રૂપિયાની થાય.
એ ઠૂંઠા, પેલી વખત આપણે શેરી ભરા ગયા હતા તે 7 રૂપિયા ભાવ આવ્યો તો તારે.
એ વખત હા, તારા તો 5 રૂપિયા જ આવશે.
તે હલકા માર્કેટ ઘટી ગયું. હા.
તાન.
એ મૂર્ખા, 7 રૂપિયા 5 રૂપિયા ના કરો, 50,000 આવશે તમારા.
હા. અરે ના આવી, અમને ખબર કે તમને ખબર? અમે રોજ ધંધો કરીએ છીએ, અમને ના ખબર હોય.
હેલો કાકા, હવે તમારું ઇન્ટરવ્યુ સમાપ્ત થાય છે, હવે હું જઉં છું મારો.
ના તો પૂછો પૂછો.
ના ભાઈ, હવે બસ ઘણું થઈ ગયું, આટલું ઇન્ટરવ્યુ ઘણું.
ઠૂંઠિયા જવા દે કે
આમ કેવું લાગ્યું મારું ઇન્ટરવ્યુ?
તમારું ઇન્ટરવ્યુ સરસ લાગ્યું, તમે કાકા સરસ લાગ્યા.
જવા દે.
તમે કોક દાડ મેહોણા આવજો તો.
હા, તમારી મુલાકાત કરે. અને ચી બાજુ તમે મહેમાના રહો છો?
એ સારું, મેહોણા આશ્રમ ચોકડી.
એ સારું, કોઈક દાડો આવે ને તમારી મુલાકાત ચોક્કસ કરે હો.
હા, એ સારું. અને આ તમારો વિડીયો યુટ્યુબ ઉપર ફરતો થઈ જશે.
હા, કોઈ બીજી રીતે ફરતો ના કરતા બા હો.
ના, નહીં કરું.
એ હા, ને અમે તો કઈ ખબર નહીં પડતી ભાઈ.
એ હા, હું જાઉં.
એ સારું હો. કે નહીં
ઠૂંઠા વાળો કે ડોમું વાળો?
પાટી છું ભાઈ, બે પછો બાકી છે.
એ તો મધમ ફાઈન મગજમારી કરવા આવ્યો છું ઇન્ટરવ્યુ વાળું.
પણ મારી વાત તો સાંભળો. આ કાકા સેવા કાઢ્યા, શાંતિલા ફાના ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા. એવા સવાલો કરે ને તો કાકા મગજ ફરી જા.
સગડી મેલવાના હતા. આમ ફરી ગયેલું સર, એ અડધું જ જતું રહ્યું મારા ફાના જાણી.
અમે હું ફેવડી જ નાખી છે. હેડો તન લેડો તન, હું પોશી ભરતા આવું.
હા, સાચું ઘેર જતા બસ ઈવન અંબાતા હું જઉં પાછો હવે.
તમારે બધું કમ્પ્લીટ થઈ ગયું? એ હાલ હું અંબાઈને આવું પછી તમે.
કમ્પ્લીટ છે મારે તો. હા, હું જઉં ના.
હા, એ મોથું ચડી ગયું. આવું એટલે આ બધું હું ઓવા હું રિપોર્ટિંગ કરવા આવ્યો તો પેલા ખારા પાટમાં ત્રણ માણસો મૂર્ખા મને આમ ગોડો તો એ તો ગોડા છે, મને ગોડો કરવા આવ્યા હતા. હા, મને હવે ઘેર જવા દે, તે શાંતિથી ઘેર જઈને હવે ઊંઘું. આ મોથું ને બોથું ચડી ગયું હ. એટલે માઇક હું પેલા મોય મૂકી દઉં ને માઇક ખોવાઈ જાવ તો માઇકના પૈસા લે. હ. હવે બાઈકે છે, હવે જતા રહીએ ઘેર. આજ પછી હવે આ ખારા પાટમાં કદી ના આવું, હું ભૂલે ચૂકે ના આવું. હવે કાલ ઉઠીને જો હોય કઈ રિપોર્ટિંગ કરવા હું આવ્યો તો વળતો મને લઈ જવો પડશે દવાખાન. હવે હું જતો રહું ઘેર.